મિત્રો, આપણી સાથે જોડાયેલા છે મહેશભાઈ સવાણી, જે અહીંયા દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે તેની વિશે થોડીક માહિતી.
આજે પિયરીયો લગ્નોત્સવનો પહેલો દિવસ, એટલે કે 55 દીકરીઓ જે પિતાની છત્રછાયા વિહોણી છે, એમાં બે દીકરી મુસ્લિમ, એના નિકાહ આજે થવાના છે. અને આ પિયરિયો લગ્ન 111 દીકરીઓના આવતીકાલ સુધીમાં સંપન્ન થશે. મહેંદી રસમ અને સંગીત સંધ્યાનો પ્રોગ્રામ અગાઉ ગયા વીકમાં થઈ ચૂક્યો છે અને આજના પ્રોગ્રામથી પી.પી સવાણી પરિવારના આંગણેથી 5275 દીકરીઓ વિદાય લે.
ટોટલ 2 દિવસનો જે આ બે તબક્કામાં 111 દીકરી.
હા, આજના દિવસમાં તારીખ 14/12 55 દીકરીઓના લગ્ન થશે અને આવતીકાલે એટલે કે 15/12 56 દીકરીઓના લગ્ન.
આજે કામ થઈ રહ્યું છે, ટોટલ 16 વર્ષથી થઈ રહ્યું છે.
પી.પી સવાણી પિતાની છત્રછાયા વિહોણી દીકરીના પ્રથમ લગ્ન 2007માં બે દીકરીઓથી શરૂ થયું હતું અને 16 લગ્ન પ્રસંગ પી.પી સવાણીના આંગણે છે અને 2007થી 2010 સુધીમાં અન્ય જગ્યાએ કે જે સમૂહ લગ્ન થતા હોય અને એમાં જે પિતાની હાજરી ન હોય એવી દીકરીઓની જવાબદારી પી.પી સવાણી પરિવારે લીધી હતી અને હાલમાં પણ લીધેલી.
બરાબર. અને આપણે કહી શકીએ કે ટોટલ 5200ની આજુબાજુ દીકરી.
5275 દીકરીઓના લગ્ન આ પિયરિયું લગ્નોત્સવ પૂરા થશે ત્યાં સુધીમાં સાસરે વરાવી છે.
અને તમામે તમામ જે લગ્ન થયેલા હોય છે એમાં જે નામ આપવામાં આવેલું છે, આ વર્ષના એમાં શું નામ આપેલું?
આ વર્ષના લગ્નનું નામ છે પિયરિયું. અને અમારે દર વખતે લગ્નની થીમ જે હોય છે, વિવાહ પાંચ ફેરાનાથી શરૂ થયું હતું. સંબંધ ભવ ભવના, લાગણીના વાવેતર, દીકરી દિલનો દીવો, સંવેદના એક દીકરીની, પારેવડી, લાડકડી, માવતર, એવી રીતે દર વખતે દીકરી જગતજનની એવી રીતે અમારા ટાઇટલ હોતા હોય છે.
સો હા,
અને આ વખતનું ટાઇટલ પિયરિયું, એ દીકરી પ્રાઉડથી કહી શકે કે અમારા પિયરિયામાં.
તો કેવી સરસ મજાની સરે વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલમાં જોડાવા બદલ જય રામ.
જનક થઈને દાદા અમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું, કોડે દીકરીઓ હરખાવ્યું. જનક થઈને દાદા અમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું, દીકરીઓ હરખાવ્યું. ખીલી નાગર વેલ નમણી ફૂટી કોપડિયું, આદ્ય શક્તિ રૂપ જાણી રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓવારણા એના લઉં. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓવારણા એના લઉં, ઓવારણા એના લઉં. કેટલી દીકરી દુલારી આંગણ એના પરણિયું, રંગે ચંગે મોટા મનથી બહુરી જાવી ગોરણિયું, બહુરી જાવી ગોરણિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરનું પાનેતર મોટું, એથી મોટું સાસરિયું, ઘર બનાવે મંદિરને કાંઈ, દીકરી થઈ છે મૂરતિયું. પિયરનું પાનેતર મોટું, એથી મોટું સાસરિયું. ઘર બનાવે મંદિરને કાંઈ, દીકરી થઈ છે મૂરતિયું, દીકરી થઈ છે મૂરતિયું. દુઃખના આંસુ સુખના કરતી સુરતની આસી મળ્યું. જય કવિ કે વાગે મીઠી માંડવડામાં વાસળિયું, માંડવડામાં વાસળિયું, માંડવડામાં વાસળિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. હે પણ માડી તારી મમતા, અરે રે મારા બાપુ તમારો હા, પણ છોડી છોડી તમારું આંગણું, અરે રે મારે જા.